અહીંયા છે પપૈયાનું ઝાડું પણ, અને આ મારો બીજો હાડો છે, એ ફ્રી ફાયર રમે છે, ટકો કરાવેલો.
લે, આ તો આઈ તે.
એટલે આ તો ખાલી હિસકો આઈ લઈ, એટલે આમ કેમ થયું? ભૂત થયું. તો સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં? તો અત્યારે ગયા હતા કુંડીએ નાહવા. સવારના ચા પાણી પી લીધા હતા અને પછી સાંજે રમ્યા હતા જુગાર, કારણ કે 11 વર્ષના વૈસલેદી આવે તો જુગાર તો રમવાનો જ હોય. તો પછી રમ્યો, પછી થોડાક પૈસા જીતો અને કેટલા જીતો એ કહીશ તો નહીં અત્યારે, એ પછી કહીશ હું છેલ્લે. એટલે વિડીયો ઠેઠ સુધી જોઈજો. કુંડીએ નાહવા ગયા હતા, મજા આવી ગઈ, ફ્રેશ થઈ જાય એટલે મજા આવી જાય. અને બાકી નજારો તો અહીંયા એક નંબર છે. વાડીમાં આવે એટલે આપણને મજા આવે. આવ્યો છું મારા હાહરિયામાં. બાકી અહીંયા તો કંઈ વાવ્યું નથી. કંઈ વાવ્યું છે પાર્થા? કાંઈ નથી વાવ્યું ને? તો કંઈ વાવ્યું નથી, વાવ્યું હશે તો કહીશું. અને બાકી વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, તમે જુઓ.
વરસાદ આવવાનો.
વરસાદ આવશે ને? વરસાદ આવે એવું લાગતું નથી મને, આમ વાદળા આઘા છે, કંઈ નક્કી નથી. અહીંયા છે પપૈયાનું ઝાડું, પણ પપૈયા હજી પાક્યા નથી. પપૈયા પાકશે ત્યારે ખાવા આવશું. બાકી પપૈયા જામશે, આમ કંઈ ઘટે જ નહીં. પપૈયા ખાવાની મજા આવે. પપૈયા ઉનાળાના ન ખવાય અત્યારે, ચોમાસામાં પછી પાકશે, વરસાદ પાણી થઈ જાય. મારી બેન અહીં ઊભી છે. કા બેન, માથું વરવે છે? તો એ નાઈન આવતી રહી ને તું ક્યારે નાવા ગઈ?
હમણાં.
કા તમારે બહુ વાર લાગે નાતા, શરમાઈ ગઈ મારી બેન. અને બાકી મારો હાડોમાં કપડાં બદલાવે છે, તો તમને બતાવીએ. એ કે મારા વિડીયો ન ઉતારતા, વિડીયો બધાને ઉતારવાનો હોય. બરોબર છે ને તમારે? સાચું કીધું. હા, શેનું શાક બને છે? સેવનું શાક બને છે. બાપુના સેવલા સેવલા ખાવાની મજા આવી ગઈ છે. સાંજે કેરી ખાવાની મજા આવી ગઈ છે. અગિયારસ છે, 2 દિવસની અગિયારસ. આજકાલ કાંઈ ખબર જ ન પડી કેમ છે ને કેમ નહીં. અને આ મારો બીજો હાડો છે, એ ફ્રી ફાયર રમે છે, ટકો કરાવેલો છે. ઓલો એકવાર મિની વ્લોગ મૂક્યો તો તમે ન જોયો હોય તો જોઈ લીધો. અને અહીંયા હુતી છે મારી ઢીંગલી. અત્યારે હુતી છે એટલે સારું છે, જાગશે ને તો બધાને. તો ફેમિલી, અહીંયા હિંચકો છે, તો ઘડીક હિંચકામાંથી હિંચકશું. ચાલો.
લે, આ તો આઈતે આઈતે.
એટલે આ તો ખાલી હિસકો આઈ લઈ. એટલે આમ કેમ થયું? ભૂત થયું, ભાગો ભાગો. ના ના ભાઈ, એવું કાંઈ નથી. હાલો, મારે હિસકવાનો હોય ને એટલે હિસકો હાલવા માંડ્યો છે, તો હું ઘડીક હિસકી લઉં અહીંયા.
એમ કે મારો ભાઈ હાલે છે તો હું હાલવા માંડું.
હા, અને મારા હાડાએ પન્નો લઈ લીધો હાથમાં. હવે રમવું હે ને?
હા.
ક્યારે રમવું? અત્યારે તો મારી હિસકામાં બેવાનું, તું બે ગયો, કાંઈ વાંધો નહીં. તો મારે નથી શકવું તારી હારે કીટા આવે. હવે તારી હારે કીટા આવે, મારે તારી હારે નથી બોલવું. તું હિસકામાં બેસી ગયો મારી પહેલાં. મારે હિસકવું હતું પણ તે મને હિસકવા દીધો નહીં, તો તારી હારે નથી બોલવું મારે. ફેમિલી, તો અત્યારે આવી ગયા છીએ મામાજીના ઘરે, કેમ કે માનતા પૂરી કરવાની હતી અને બધા મામા ને માસા ને નાનાની બધા ફેમિલી. તો પછી આવી ગયા, માતાજીને માનતા પૂરી કરવાની હતી. તો હવે શ્રીફળને એવું બધું વધારવાનું છે. તમે માતાજીના દર્શન કરી લેજો અને બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. તો હાલો, શ્રીફળને વધારી નાખવી. અને એમ બધા જો રમાડે છે મારી છોકરીને. અને જો દાંત કાઢે, દાંતનો કાઢ એ દાંત કાઢે. આમ જતો લે, આ જતો કાઢ મારી હાડીઓ. આ જો કાંઈ બોલતા નથી. આ જો મારી છોકરી ક્રિશુ શું કરે છે? હા, રમે છે બધા એને. હાલો તો પેલા વોચિંગ this vlog. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને અમારા હર હર મહાદેવ, જય શ્રી રામ.